નમસ્કાર, રિયલ પાવર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે પાદરાથી.
પાદરા નગરપાલિકા દ્વારા મહામાનવ વિશ્વ વિભૂતિ બંધારણના ઘડવૈયા ભારત રત્ન ડોક્ટર ભીમરાવ આંબેડકરજીની એકસો ચોત્રીસમી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી. ચૌદ એપ્રિલે સમગ્ર દેશમાં બાબા સાહેબ ડોક્ટર આંબેડકરની જન્મ જયંતિ ઉજવવામાં આવી રહી છે. એકસો ચોત્રીસ વર્ષ પહેલા ભારતના બંધારણના ઘડવૈયા ડોક્ટર ભીમરાવ આંબેડકરનો જન્મ થયો હતો, જેઓ બંધારણ ઘડવૈયા કહેવાયા અને દેશને એક નવી સિદ્ધિ તરફ જવા માટેનો માર્ગ બતાવ્યો. ડોક્ટર આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે ભારત સહિત વિદેશોમાં અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે, ત્યારે પાદરા નગરપાલિકા દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં પાદરા નગરપાલિકાના સદસ્યોની પાંખી હાજરીમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમાને જય ભીમના સૂત્રોચ્ચાર સાથે પુષ્પહાર પહેરાવી કેક કાપીને ઉજવણી કરી હતી. ડોક્ટર ભીમરાવ આંબેડકર સાહેબે પોતાના લાખો દલિતો માટે એક એવો મોટો ત્યાગ કરી નાખ્યો કે જે ઇતિહાસમાં યુગોયુગ અમર રહેશે. પ્રકાશ પટેલનો report, real power news, Padra.
जब तक सूरज चांद रहेगा, बाबा तेरा नाम रहेगा। जब तक सूरज चांद रहेगा, बाबा तेरा नाम रहेगा। जय भीम, जय भीम, जय भीम, जय भीम, जय भीम, जय भीम।
ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સાહેબની એકસો ચોત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે બાબા બાબા સાહેબ આંબેડકરને સશસ્ત્ર વંદન કરીએ છીએ. બાબા સાહેબ આંબેડકર ભારતના રત્ન, વિશ્વ વિભૂતિ, મહામાનવ તથા બંધારણના રચયિતા છે, જેથી દેશ આ આટલા વર્ષોથી બંધારણના નિયમ પ્રમાણે ચાલે છે. આજે સૌ પાદરા નગરપાલિકાના સદસ્યશ્રીઓ તથા ભારતીય જનતા પાર્ટીના સંગઠનના હોદ્દેદારો સૌ સાથે મળીને આંબેડકર સર્કલે બાબા સાહેબ આંબેડકરને પુષ્પ ફૂલથી આજે અમે એમનું ફુલહાર વિધિ કરી છે.
ગુજરાતી સમાચારો ઘરે બેઠા નિહાળવા માટે રિયલ પાવર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.